Behind closed doors, I'm a fool for your love.
ચાલો હવે જય શ્રી રામ બધાને. ને અમે જાવી સેવી ક્યાં?
મેદાન.
મેદાને નો, દરરોજ મેદાને ન હોય યાર. હર્ષા એવું કહે છે આપણને.
દવા દેવા.
શેની દવા?
ઝાડાની.
કોને તને થઈ ગયા છે? આને આપી દે એક દવા, જાડા થઈ ગયા છે.
ના ના હો.
એને હોપારી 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 આવી જવાની છે.
હે? આપણે કઈ સોસાયટીમાં જવાનું છે? હે?
અંજલિ પાર્ક.
અંજલિ સોસાયટી પાર્ક નથી, અમર પાર્ક છે. આ સોસાયટી છે યાર. અહીંયા જવા બેયની વાતો હાલે છે.
ના બે ઘરે ઉઈ ગયો.
શું વાતો કરો છો?
કોકી લાની વાત.
કોફી
ધૂમતાના ધૂમતાના ઈ વાળી.
<laughs> તો
એ ગાંડી બેઠી હતી ને એની વાત.
કેમ સારી લાગી?
अबे साले कभी।
તો શું વાત, એટલે શું વાત હતી કે ગાંડી છે એમ?
એટલે વાત હતી એટલે ઈ એમ કેતા રાખો, એમ પૂછતો હતો કોણ કોણ. મેં કીધું એને કે ઈ છે કે બધા ઘરે જઈને માંગે.
રેડી. હાલો દુકાન આવીશ, કઈ ખવડાવે સર સાહેબ?
5 રૂપિયા છે.
દવા વેચી નાખ.
પછી
તો પૈસા થઈ ગયા છે બરોબર. કવિને મોકલો દુકાનેથી 3 પાર્લેજી લેતા એની હાટું, બરોબર? ખાશો ને?
પાર્લેજી નથી ખાતો.
તો ટાઈગર તો વાટે ઊભા છે કવિની, આવે તો નીકળી જાય. અમે પાછા દવા દેવા. શું દેવા?
દવા
શેની? શેની?
ઝાડા.
ચાલ હા હાલો હવે કવિ આવી ગયો છે દવા, બરોબર?
ઓકે
પાછા આપણે સફર તરફ નીકળી જાય.
જશું.
જવા કવિને કાલ પરીક્ષા ચાલુ થાય છે, બરોબર? એનું પેપર છે કાલ.
ગુજરાતી.
બધાને પેલું કેમ ગુજરાતી જ હોય?
હા હા જાણે હવે.
તારે કેદી પેપર છે? પૂરા નપાસ.
પાસ પૂરા પૂરા દાદા નાસ્તા સેન્ટર.
હવે જવા ફાઇનલી અમે અડધા રસ્તે પોગી ગયા છે, બરોબર? જવો અહીંયા જાય છે પાવડા લઈ લઈ. આપણે તે 10 નપાસ થાય, પાવડા લઈ લેજો, બરોબર?
ના ના,
તો
ઈ તો હીરા ગવાના.
સ્કોર્પિયો ક્વોલિટી એ રીતે
બરાબર, શાબાશ. આ સાચો માણસ હે. જો અહીંયા ઇન્ડિકેટર ચાલુ કરતો, કઈ બાજુ જવાનું છે આપણે? શાબાશ, આ બાજુ. હાલો તો નીકળી જાય ચિત્રા. આ રસ્તો આવે અમારે Bhavnagar. જવા આમ તમે ખાલી અમે ગ્રાઉન્ડ અમારે રમીને ત્યાં પોગી ગયા છીએ. અહીંયા છે અમારું ગ્રાઉન્ડ.
બનાવી દીધું.
અહીંયા વાડી શું કરવાનું?
વધી, બાકી બધે ઘર થઈ ગયા એમ.
આવડી આ
આમ તો એમ આટલામાં થોડુંક થોડુંક છે, અહીંયા ઘર થઈ ગયા દાય બંધ.
હતા નહીં કા પેલા? જો અમે ગલીમાં એન્ટર થાવી છે, જોરદાર ગલી છે આ, બરોબર. હાલો એન્ટર થઈ ગયા છે, બરોબર. હવે શેરીમાંથી નીકળી ગયા છે એવી અને જવા અમે ફાઇનલી અમે પોગી ગયા ને.
ઓ
હવે શું લેવાનું છે અહીંથી? દવા.
દવા એ પણ ઝાડાની.
તો બન્યા રહો તમે, હમણાં તમને દવા બતાડીએ. અહીંયા અમારી જેમ જ હજી થોડાક દડાબેટ રમે છે માણસો, બરોબર. અહીંયા મંદિર મંદિર છે સોસાયટીમાં, તો આમ અહીંયા સાયકલિંગ કરે છે. અહીંયા ટોસ બોસ ઉડ્યા છે. જુઓ, જાઓ હવે ફાઇનલી બીજી શેરીમાં એન્ટર થઈ ગયા છે, એવી ઘરવાળી શેરીમાં. હવે અહીંયા દઈ દેવું અમે દવા, હે નહીં?
ઝાડા.
હાલો હવે બરોબર, આપણે આ ઘરે દેવાની છે આપણે દવા, તો દવા દઈને મળીએ તમને. હવે દવા દઈ દીધી, પાણી બાણી પી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે એવી એકદમ ચકાચક ને મસ્ત જોરદાર. ને હવે રૂમાલ હંકેલે છે, ઓટકાર ખાઈ લીધો છે. હવે ઘર તરફ રવાના થઈ જાય. આયા જો, આયા વ્યવહારની વાતો હાલે છે અમારા મોટા ભાઈ.
મારે હવે સાચો કોણ કોને ખબર. આ બ્લોગ નો ચડાવતા.
આયા
આ રાકેશની કાનપટ્ટી છે, બાકુ જ છે.
ભાઈ 21-22 ના ત્યાં હજી કાંઈ એવું કાંઈ વિચાર્યું નથી કાંઈ.
હાલો હવે બરોબર,
આ બ્લોગ નો ચડાવતો.
શું કા લે
એ તો ચડે હો ભાઈ.
તો બંધ કરે છે. જો આમ ના ના લેતાય થોડાક ગુંદા લેવા જાય છે. જો અહીંયા સીટ અમે મેં પહેલી વાર અહીંયા ગુંદાને ઝાડવું જોયું હો. થોડાક લેતાય ખાશે,
હું છે એ તો કોઈ ખબર ન પડે.
મરી જવાય તમારે યાર.
અટારો લેતા એટલે વાત વિચાર.
ઝાઝા લાવજે હો. જો ગુંદા લઈને આવ્યા છે અમારા ડીકે ભાઈ.
નકર ગુંડાથી ગળ્યું ગળ્યું રમો, ગુંડાથી ગળ્યું ગળ્યું રમો.
હે હા ઓ ભાઈ, જો મસ્ત
મજા ન આવી બહુ આમાં.
ઘા કરી દઈએ હવે. હવે ઘરે પોગી જાય તમે. અહીંયા અમે નાળિયેર અહીંયા મૂકવા આવ્યા હતા, બરોબર. આપણે આમાં ભૂત છે, સોંટાડ દઉં. અહીંયા જો આપણું ગ્રાઉન્ડ આવી ગયા છે ફાઇનલી. દડાબેટ રમવાનું છે. હાલે દડાબેટ લેતા તો. એ રોન, વાહ વાહ ભાઈ વાહ, શાબાશ.
ફાઇનલી ગાઈસ,
ક્રિશ્ચિયાનો ભાઈ ફોર્મમાં આવી ગયા છે.
આ મારું મેદાન નથી, આખા ગુજરાતનું મેદાન છે.
લઈને ઝાડવું શું
એટલે ઘા કરવાની છે તને શું
લે, પાડ એક પાડ, હાલ રાખા.
કરો.
તો અહીંયા આમલી પાડી લીધી છે અમે.
પપ્પા છે ને.
આમલી બરોબર લે. હા, મજા આવે?
એકદમ ખાટી ખાટી.
કેવી લાગે છે?
ખાટી ખાટી.
એક જોઈએ છે, બે જોઈએ છે, કેટલી જોઈએ છે?
બે.
આવો આવો હવે.